સૌરાષ્ટ્રમાં ગણેશ ગોંડલ અને રાજદીપસિંહ રીબડા આ બંને નામે અત્યારે ચર્ચાનું જોર પકડ્યું છે. આ બંને નામને કોઈ પણ ઓળખાણની જરૂર નથી. તો સૌરાષ્ટ્રમાં અત્યારે આ બંનેનો આતંક જે છે તે ચરમસીમા છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ગોંડલના પૂર્વ ધારાસભ્ય અને દબંગ નેતા કહેવાતા એવા જયરાજસિંહ સખત ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે તેમની સામે રાજદીપસિંહ રીબડા પણ પોતાનો દબદબો બનાવવા માટે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. ત્યારે આ ચર્ચાઓની વચ્ચે અનેક એવી ઘટનાઓ પણ બની છે જેથી ચર્ચાઓ ઘણી વધી જાય છે. ત્યારે ભાજપના નેતા જયરાજસિંહના દીકરા ગણેશ ગોંડલને કઈ વાતનો ઘમંડ છે? તો સત્તાના નશામાં ચોર ભાજપ નેતાના આ દીકરાએ Sanjay Solanki નામના યુવકને નાની એવી બાબતે કપડાં કાઢી ઢોર માર માર્યો. તો વાત કંઈક એમ બની હતી કે Sanjay Solanki પોતાના દીકરા સાથે કારમાં જઈ રહ્યો હતો, ત્યારે અચાનક જ એક કાર ખૂબ જ ઝડપી અને જોખમી રીતે તેની સામે આવી રહી હતી. એટલે Sanjay સોલંકીએ ગાડી સરખી રીતે ચલાવવાનું કહ્યું. ત્યારે ત્યાં લોકો પણ ભેગા થઈ ગયા હતા અને માથાકૂટ પણ થઈ હતી. ત્યારબાદ સંજય પોતાના ઘરે પોતાના દીકરાને મૂકવા ગયો, ત્યારે ગણેશ તેમનો પીછો કરતો કરતો ત્યાં પણ પહોંચી ગયો, પરંતુ ઓળખાણ નીકળતા માથાકૂટ થઈ નહીં અને મામલો શાંત થયો. પરંતુ જ્યારે સંજય પોતાના ઘરની બહાર નીકળ્યો ત્યારે તેનું અપહરણ કરી તેને ઢોર માર મારવામાં આવ્યો. આ ઉપરાંત તેને જાતિ વિષયક અપશબ્દો પણ કહેવામાં આવ્યા. સંજય કોંગ્રેસ નેતા પણ છે અને તે એક કોરિયોગ્રાફર પણ છે. ત્યારબાદ સંજયને ઢોરમાર મારી જુનાગઢ ઉતારી દેવામાં આવ્યો. આ બાદ Sanjay સોલંકીએ વિવિધ કલમો હેઠળ ફરિયાદ પણ નોંધાવી. ત્યારે હમણાં થોડા દિવસો પહેલા જ થયેલી રાજદીપસિંહ રીબડાની બબાલ તો તમને યાદ જ હશે, જે ક્ષત્રિય સમાજના યુવાન સાથે થઈ હતી. ત્યાં પણ મામલો એવો જ બન્યો હતો. ગાડી ઓવરટેક કરવાને લઈને આ આખી બબાલ જે છે તે ઊભી થઈ હતી. ત્યારે રાજદીપસિંહ રીબડાના બોડીગાર્ડને ક્ષત્રિય યુવક જે છે તેણે માર માર્યો હતો અને રાજદીપસિંહ રીબડાના કાફલા અને ક્ષત્રિય સમાજના ટોળા વચ્ચે પણ બોલચાલ થઈ હતી. તો ગોંડલમાં બંને માથાભારે પરિવારોનો મુદ્દે આતંક હોય તેવું કહી શકાય. અને એવું તો શું કારણ છે કે તમે રીબડા અને ગોંડલના કાફલા સાથે ટકરાઓ કે તેમની સાથે કોઈ પણ તમારી બબાલ થાય તો માર પણ તમારે ખાવાનો, પોલીસ કેસ પણ નહીં કરવાનો અને પાછો માફી માંગતો વિડીયો પણ તમારે બનાવવાનો.
ખેર, ભૂતકાળમાં આવી ઘણી બધી ઘટનાઓ બની ગઈ અને પોલીસ ફરિયાદો પણ થઈ નથી. તો હવે આશા રાખીએ કે આવી સસ્તી પ્રસિદ્ધિ મેળવવાના ચક્કરમાં ભ્રષ્ટાચારના આવા પ્રકારના કૃત્યો બંધ થાય. આ વિશે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.